ભાદરવી પૂનમને લઈને યાત્રાધામ શામળાજી તરફ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. ભાદરવી પૂનમને લઈ યાત્રાધામ શામળાજી તરફના માર્ગો ઉપર ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભાદરવી પૂનમ નિમિત્તે ભક્તો પગપાળા શામળાજી જઈ કાળિયા ઠાકોરના દર્શન કરવાનું અનેરું મહત્વ છે. તો ભાદરવી પૂનમને લઈ શામળાજી તરફના માર્ગો ઉપર ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શામળાજી તરફના માર્ગો જય રણછોડ, માખણ ચોર અને જય શામળિયાના નાદ સાથે ગુંજી રહ્યા છે. દૂર દૂરથી આવતા પગપાળા શામળાજી જતા ભક્તો માટે ઠેર ઠેર વિસામા પણ ઊભા કરવામાં આવ્યા છે. ભક્તો પગપાળા શામળાજી પહોંચી ભગવાન શામળિયાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર વર્ષે હજારોની સંખ્યામાં ભક્તો શામળાજી જતા હોય છે.